હેલો મારી foodie ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોની અંદર. અત્યારે આપણે આવી ગયા છે કોડીનારની અંદર રાજેશની ભેળ ખાવા માટે. અહીંયાની ભેળ બહુ પ્રખ્યાત છે મિત્રો, અને માત્ર ને માત્ર દસ રૂપિયાની અંદર ભેળ બનાવે છે અને લોકોની લાઈન લાગે છે ભેળ ખાવા માટે. તો મિત્રો આપણે કોડીનારની અંદર આવ્યા હતા અને આપણે પકોડાનો વિડીયો જ્યારે કર્યો હતો ને ત્યારે એમની ભેળ બંધ હતી મિત્રો. એટલે અત્યારે આપણે ખાસ કરીને એમની ભેળનો વિડીયો કરવા માટે આવી ગયા છે. તો કઈ રીતે ભાઈ ભેળ બનાવે છે અને કેટલા વર્ષનો અનુભવ છે એ બધી ભાઈ સાથે વાત કરશું. તો વિડીયોમાં પૂરેપૂરા જોડાયેલા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ચાલો શરૂ કરીએ. તો ભાઈ તમારું પેલા નામ કહી દેજો.
દિનેશ.
આપણે અહીંયા શું શું મળી જશે?
દાબેલી, વડાપાઉં, ભેળ, પાઉંભાજી, ભૂંગળા બટેટા, પાઉં, વડાપાઉં.
દસ રૂપિયા જ છે બધીનું પાઉંભાજીના, બાકી બધીના દસ,
પાઉંભાજીના ત્રીસ રૂપિયા. દસ. ભૂંગળા બટેટાના એક વીસ રૂપિયા છે. રગડાના વીસ.
બાકી બધીના દસ.
દસ.
આ ભેળ ખાધી એ પણ દસ ને. આ તમારી શોપનો ટાઈમ શું છે?
અમારે સાડા દસ.
સવારે ને રાતે?
રાતે સાડા આઠ.
ને અહીંયા કોઈને આવવું હોય તો, અહીંયા જગ્યાએ કોઈને આવવું હોય તો એરિયો કયો છે આ?
હા, ગોંદરા ચોક.
પંદરા તો કોડીનાર. હું નાખ્યું ચવાણું
ચવાણું, ડુંગળી, ચણા, રગડો, તીખી ચટણી, મીઠી, ખાટી,
ને સેવ.
સેવ.
આની કિંમત શું છે એ કહી દો. હવે આપણી ભેળ આવી ગઈ છે અને આની કિંમત માત્ર ને માત્ર દસ રૂપિયા છે.
દસ રૂપિયા.
હવે ટેસ્ટ કરીએ. હમ એમની ખાટી મીઠી ચટણી જોરદાર છે, એક નંબર, જબરદસ્ત.
ભેળ એકદમ જોરદાર છે, અમને ખાટી મીઠી ચટણી જોરદાર છે. બીજું ઘણું બધું મળે એ જ લઈએ. હાલો અને ટેસ્ટ કરીએ. વડાપાઉં બને ને, આ શું છે? ચટણી ખાટી મીઠી,
તીખી, આ મીઠી,
ધાણા ભાજી,
ધાણા ભાજી,
વડો,
ડુંગળી, આ ઓળું.
એટલે તેલ નાખ દે એટલે ખાટી મીઠી નાખ.
આ બટાકાનો મસાલો છે ને,
હા.
ચાલુ કરી મેં થોડીક વાર પછી રહીને આવું થોડીક વાર.
હમ એ તો કીધું ખરી. તીખી મીઠી.
મીઠી રાખો ને, તીખી મીઠી રાખો.
ઓકે ઓકે. ડુંગળી બટેટા.
હમ આવી ગઈ છે દાબેલી, બટાકાનો મસાલો અને સિંગ સેવ અહીંયા અલગ જાતની છે, આમ બીજું કંઈ નથી તામઝામ. તો હવે ટેસ્ટ કરીએ. ખરેખર તો આખી જ ખવાય પણ હમ હમ સ્વીટ દાબેલી છે, મીઠી ચટણી મીઠી છે એટલે દાબેલી મીઠી લાગે. બાકી પાવને એકદમ મસ્ત રીતે શેકીને બનાવ્યા, જોરદાર. દસ રૂપિયામાં તો બીજું શું આવે, મજા આવી ગઈ.